પણ વક્તા એને કહેવાય કે એ સારાંશ પણ કરી શકે અને ટૂંકાણ પણ કરી શકે. પછી એથી આગળ નારદજી કહે છે કે મેં શું જોયું? કન્યા વિક્રયણો લોભા દંપતીનાં ચ કંબલ. કન્યાનો વિક્રય થાય છે, કન્યા વેચાય છે. બોલો, આવું ભાગવતમાં લખ્યું છે. આ કલયુગના લક્ષણો બતાવ્યા છે અને બધા લક્ષણો આપણે જોઈ રહ્યા છીએ. નકા તો એવું કીધું, કન્યાનું દાન કરવું જોઈએ, કન્યાદાન. અને આ કલયુગની દુર્દશા છે, કન્યાનો વિક્રય થાય, વેચાય છે. દંપતી નામ પતિ પત્ની વચ્ચે અનેક કંકાસ થાય છે, મીઠાશ નથી. દાંપત્ય જીવનમાં, લગ્ન જીવનમાં મીઠાશ રહી નથી. કંબલમ, અનેક કંકાસ થઈ રહ્યા છે. આ કલયુગના લક્ષણ બતાવ્યા છે. કે આ બધું મેં જોયું અને જોઈને ફરતો ફરતો હું યમુનાના કિનારે આવ્યો. ક્યાં આવ્યો? યમુનાના કિનારે. અને યમુનાના કિનારે આવીને જોયું તો અનેક દાસ દાસીઓ, એક સ્ત્રી બેઠી છે, સ્ત્રીની સેવા કરે છે અને સ્ત્રીના ખોળામાં બે વૃદ્ધ ઘેડા પુરુષ સૂતા છે. કેવા? ઘેડા પુરુષ. ક્યાં જોયું? તો કે યમુનાના કિનારે. યમુના એટલે ભક્તિ, ભક્તિના કિનારે આ મેં જોયું, આ દ્રશ્ય મેં જોયું. નારદજી કહે કે હું જેવો ત્યાંથી નીકળ્યો એટલે સ્ત્રી બોલી, ભો ભો સાધો સનમ તિષ્ઠ મચ્ચિંતામપि નાશય. શ્લોકમાં બોલી કે હે સાધુ, ઉભા રહી જાઓ. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ, ક્ષણ એટલે એક ક્ષણ માટે, એક મિનિટ માટે તમે ઉભા રહો. આ મારી ચિંતા છે, એ મારી ચિંતાને દૂર કરો. મત ચિંતા મપી નાશ્રય. આ સંસ્કૃત શબ્દો છે બધા. મારી ચિંતાનો તમે નાશ કરો. એ કે આવી લીલા મેં યમુનાના કિનારે જોઈ. ક્યાં જોઈ? યમુના તટમાં તન્નો યત્ર લીલા હરેર્ભૂત. આ લીલા માં યમુનાના કિનારે જોઈ કે એટલે હું ઉભો રહી ગયો. મેં પૂછ્યું કે સ્ત્રી, એ બેન, તું કોણ છો? તું કેમ રડી રહી છો? આટલી બધી તારી દાસીઓ તારી સેવા કરે છે, પણ રડવાનું કારણ કેમ? તું દુખી કેમ છો? તું કહે મત ચિંતા, તને શેની ચિંતા છે? એ કહે. નારદજી સનત કુમારોને કહે છે અને આ સ્ત્રી નારદજીને કહે છે.
ત્યારે સ્ત્રી બોલી કે હે નારદજી, હું બીજું કોઈ નહીં, હું ભક્તિ છું. ઓહો, ભક્તિ મહારાણી? તો કે હા, હું ભક્તિ છું. અને મારા ખોળામાં બે સુતા છે, એ બીજા કોઈ નહીં, મારા બે દીકરા છે, જ્ઞાન અને વૈરાગ્ય. જ્ઞાન અને વૈરાગ્ય છે. નારદજી કે આવું હોતું હશે? મા યુવાન અને દીકરા ઘેઢા, આવું કેમ બને? શક્ય નથી કે. ત્યારે ભક્તિ કે હા, હું મારી તમને કથા કહું, સાંભળો. ઉત્પન્ને સુદ્રહિ દેશે સાહમ વૃદ્ધિ કર્ણાટકે ગતા કચ્ચિદ ક્વચિદ મહારાષ્ટ્રે ગુજરે જનતા ગતા. ભક્તિ કહે છે કે મારી ઉત્પત્તિ, મારો જન્મ, મારું પિયર દ્રવિડ દેશમાં છે. અત્યારનું દક્ષિણ, દ્રવિડ એટલે અત્યારનું દક્ષિણ. બહુ ત્યાં ભક્તિ જુઓ, દક્ષિણનો મોટા મોટો સાહેબ હોય, પ્રોફેસર હોય, પણ કપાળમાં ચાંદલો કરીને નીકળ્યો, તિલક કર્યા વગર નીકળે નહીં, ભસ્મનો આમ આડો ચાંદલો કરે. વલ્લભાચાર્ય, રાઘવેન્દ્રાચાર્ય, આ જેટલા આચાર્યો આવ્યા એ બધા દક્ષિણના. જે કઈ વિદ્વાનો થઈ ગયા, જે શંકરાચાર્ય, એ બધા દક્ષિણના. દક્ષિણમાં ભક્તિ બહુ. એટલે સ્ત્રીએ કીધું ભક્તિએ કે મારું પિયર ઉત્પન્ન શું દ્રવિડ દેશ છે, મારી ઉત્પત્તિ દ્રવિડ દેશમાં થઈ છે. અને આપણને ચાંદલો કરતા શરમ આવે, આવે નથી આવતી? અન્ય ધર્મના વ્યક્તિઓને પોતાની મસ્તક ઉપર એ ટોપી પહેરતા શરમ ના આવે, પણ આપણને ચાંદલો કરતા શરમ આવે. બોલો. અને વાતો આપણે મોટી મોટી કરી કે હિન્દુ ધર્મ ટકતો નથી, ટકતો નથી, ક્યાંથી ટકે? અરે સ્વયં જાગૃત થાવ ને, બીજાને કીધા પેલા હું પોતે સ્વયં નિયમનું પાલન કરું, હું મસ્તકમાં ચાંદલો કરું, ચોટી રાખું, પછી બીજાને કહું. આ તો કેવું છે? અનીતિ ભર્યું જીવન નીતિ ઉપર બોલે. આખું જીવન અનીતિ ભર્યું હોય પાછું નીતિની વાતો કરે તો બીજા ઉપર અસર થાય? ના થાય અસર. ગરીબી ખબર ના હોય કે ગરીબી કેની કહેવાય. એસી કારમાં આવે મોટા મોટા રાજકારણીઓ, પછી આવી માઇક લે, આપણા દેશમાં ખૂબ ગરીબી ચાલી રહી છે, ખાવાનું મળતું નથી, રોજીરોટી મળતી નથી, પણ તને ખબર છે ભૂખ કેને કહેવાય? એ તો અનુભવ થયો હોય એને ખબર હોય. ગરીબી કેને કહેવાય એ જે ગરીબીનો અનુભવ કર્યો હોય એને કહેવાય. ભલે આપણે બહુ વિષયમાં જવું નથી એ વિષય ઉપર. એટલે તિલક કરવું જોઈએ, હિન્દુ માત્ર એ તિલક કરવું જોઈએ. એટલે ભક્તિ કહે છે કે મારી ઉત્પત્તિ દ્રવિડ દેશમાં થઈ. કચિત કચિત ક્યાંક ક્યાંક મારી સ્થાપનાઓ એ મહારાષ્ટ્રમાં થઈ. હું મોટી ક્યાં થઈ? તો કે કર્ણાટકમાં મોટી થઈ. બોલો, મારો જન્મ દ્રવિડ દેશમાં, વૃદ્ધિ વૃદ્ધિ એટલે મોટી, મોટી હું કર્ણાટકમાં થઈ અને મહારાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક મારી સ્થાપનાઓ થઈ. પછી લખ્યું ગુજરે જીનતામ ગતા, ગુજર પ્રાંતમાં હું ગઈ અને ઘેટી થઈ ગઈ. બોલો ભક્તિ કે પણ ગુજર એટલે આપણું ગુજરાત નહીં હો, ચિંતા ના કરતા તમ તારે. ઘણા એમ કે ગુજરાત પણ નહીં, પંજાબની અંદર મથુરાની બાજુમાં પંજાબ થાય અને પંજાબની બાજુમાં ગુજર નામનો એક પ્રાંત છે, આખો પ્રાંત. જેમ આપણે જે કહે ને વાગડ, ચોરાળ, એમ ગુજર નામનો આખો પ્રાંત છે અને એ પ્રાંતમાં ભક્તિ ગઈ એટલે ઘેટી થઈ ગઈ. હું તો એવું કહું કે સૌથી વધારે ભક્તિઓ તો એ ગુજરાતમાં છે. ભારતનું કોઈ એવું તીર્થસ્થાન નહીં હોય તમે જાઓ એટલે જ્યાં ગુજરાતનો માણસ તમને જોવા ના મળે. હરિદ્વાર જાઓ, કેદારનાથ જાઓ, બદ્રીનાથ જાઓ, જગન્નાથપુરી જાઓ, રામેશ્વર જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ. એટલે ભક્તિ કહે છે ગુજ્જર રે જીનતામ ગતા, હા, હું ગુજ્જર નામના પ્રાંતમાં આવી એટલે હું ઘેટી થઈ ગઈ. કેવી થઈ ગઈ? ઘેટી. અને ત્યાંથી ફરતી ફરતી પાછી હું યમુનાના કિનારે આવી તો હું તો યુવાન બની ગઈ, પણ મારા બે દીકરા છે જ્ઞાન વૈરાગ્ય, એ એમને એમ ઘેઢા રહ્યા, વૃદ્ધાવસ્થા. અને કેવા છે તો કે બે ભાન થઈને સૂતા છે. એને જાગૃત કરવા માટે ઘણા ઉપાય કરું છું, પ્રયત્ન કરું છું, પણ એ જ્ઞાન વૈરાગ્ય જાગતા નથી. અને આપણા પણ જ્ઞાન વૈરાગ્ય હોતા જ છે. મારા તમારા ભક્તિ ખૂબ કરીએ, ભક્તિની વાતો ખૂબ કરીએ, પણ જ્ઞાન વૈરાગ્ય એ તો હોતા છે. શમશાનમાં ગયા હો તો કે હા હા સાચી વાત છે, બધાને એક દિવસ અહીંયા આવવું પડશે. એ કે મોટી જ્ઞાનની જ્ઞાનની વાતો કરીએ, પણ જેવા શમશાનમાંથી બહાર નીકળી જાવ એટલે બધું ભૂલી જાઓ, વરે ચાલુ પાછું, મજા આવે એમ કાપવાનું, મજા આવે એમ કરવાનું. એટલે જ્ઞાન વૈરાગ્ય સુતા છે. એ કે હું તો યમુનાના કિનારે આવી, યમુના એટલે ભક્તિ, ભક્તિના કિનારે હું આવી તો હું તો જાગૃત થઈ ગઈ, હું યુવાન થઈ ગઈ.
પણ મારા જ્ઞાન વૈરાગ્ય જાગૃત થતા નથી. હે નારદજી, મને આ ચિંતા છે, બીજી કોઈ ચિંતા નથી, આ ચિંતા છે. કે નારદજીને કહે છે કે હે નારદજી, જો હવે આ મારા દીકરા જ્ઞાન વૈરાગ્ય નહીં જાગે તો હું આ ગુજ્જર, હું આ પ્રાંત છોડી, આ ભક્તિ યમુનાનો કિનારો છોડી વિદેશમાં ચાલી જાય છે. એવું લખ્યું છે અહીંયા, ઇદસ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમનમ મયા. હું ભારતને છોડીને અમેરિકા જતી રહી છે કે બોલો. અને મને તો એવું લાગે જાતી રહી હોત ના નહીં હો, અત્યારે આપણા કરતા એ ભક્તિ ઘણી કરે. બોલો, એને હે અમેરિકાની કેલિફોર્નિયામાં કે શિકાગોની અંદર હરે રામ હરે Krishna કરતા કરતા એ બજારમાં નીકળે એને શરમ ના આવે, અને આપણને શરમ આવે. આપણે કે જવા દે ને, કાંઈ કરવું નહીં, બધા ખોટા જોશે એ કે. એને ભરી બજારમાં મંજીરા વગાડતા, એ નાચતા કૂદતા, ભગવાનનું નામ લેતા શરમ ના આવે, અને આપણને શરમ આવે છે.